ખેડાના નડિયાદમાં પાઠ્યપુસ્તકના જ્ઞાન સાથે બાહ્યજ્ઞાનના પુસ્તકો, રંગપૂરણી સહિતની એક્ટિવિટી બાળકોને કરવામાં આવી રહી છે. વાલ્લા ગામની પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષક હિતેશકુમાર બ્રહ્મભટ્ટે અનોખા વિચાર સાથે ઉનાળા વેકેશનમાં બાળકોના ભવિષ્યને લઈને ડગ માંડ્યો છે, જેમાં 60થી 75 જેટલા ગામના બાળકોને કુદરતના ખોળે એકઠા કરી બાળકોને પાયાનું શિક્ષણ આપવામાં આવી રહ્યું છે. નાના ભૂલકાઓમાં વાંચન, લેખન અને ગણન પ્રવૃત્તિ સતત કેળવાતી રહે તે માટે શિક્ષકે વેકેશનમાં દરરોજના 3 કલાક બાળકો માટે ફાળવ્યા છે. આ સાથે શિક્ષકે બાળકોમાં આકર્ષણ થાય તે હેતુસર પેડલ સાયકલની કાયાપલટ કરીને ખાસ કેળવણી રથ તૈયાર કર્યો છે. બાળકો પણ સવારથી નિયત કરેલી જગ્યાએ પહોંચી આ રથની એકી ટસે રાહ જોવે છે.
મામાના ઘેર, કોઈના ઘેર કે કાકાના ઘરે જતા હોય છે. આ વર્ષે એ દીકરાઓને અહીંયા વાલ્લા ગામમાં જ રાખીને તેમના શૈક્ષણિક સ્તર, જે વાંચન, લેખન, ગણન તે ઊંચું આવે એવો એક પ્રયાસ અમે કરેલો છે. જેમાં એક પેડલ રિક્ષાને મોડિફાઈડ કરીને કેળવણી રથ બનાવ્યો. એ કેળવણી રથની અંદર અનેકવિધ શૈક્ષણિક સાહિત્ય, શૈક્ષણિક સાધનો, વાંચન, ગણન, લેખનને પુષ્ટ કરે તેવા સાધનો અંદર મૂકેલા છે. બાળકો ઘરેથી હાથ હલાવતા આવે છે, તેમને કંઈ જ લાવવાનું હોતું નથી અને પીપળાના વડના ઝાડ નીચે પ્રકૃતિના સાનિધ્યમાં એક પ્રયાસ એમના શૈક્ષણિક સ્તર સુધારવા માટેનો અમે કરી રહ્યા છે.